શું હાલચાલ મિત્રો, શુભ સવાર. વાગી જશે સવારના સાડા નવ અને આપણે બ્લોગ કરી દીધો છે ચાલુ. તો અત્યારે આપણે લોકેશન ફેરવી નાખ્યું, જોઈ લો. કાયમ જ્યાં બ્લોગ ચાલુ કરતા હતા એ જગ્યાએ નથી. આપણે આ થોડોક ધારુવાળો ને ખા ડુંગર જેવો વિસ્તાર છે, ખાડા ને એવું બધું એવા વિસ્તારમાં અત્યારે લોકેશન ઊભા છે. આપણે અહીંયા બ્લોગ ચાલુ કર્યો છે. આ જો પાણી ભર્યા છે, એટલે આ લોકેશન થોડુંક કાયમની જેમ કાયમ જે જગ્યાએ બ્લોગ ચાલુ કરું અહીંયા નથી ચાલુ કર્યો, કેમ કે પછી તમને બોરિંગ લાગે, તમને એમ થાય કે આમાં જો એક ને એક જગ્યાએથી બ્લોગ ચાલુ કરે. એટલે આજ લોકેશન બ્લોગનું ફેરવી નાખ્યું છે અને કારખાને જવા નીકળી ગયા છે. કાલે રજા હતી, આજ પાછું જવાનું છે અને ભરાઈ તો આપણે કાયમની જેમ કરવાની જ છે. અને ટાઈમ મળે તો બીજા કારખાને હોતક આંટો મારવા જવાનું છે, બીજું કામ રાખવા હોતક જવાનું છે, જો અહીંયા સેટિંગ કામનું આવી જાય તો. તો બ્લોગ ચાલુ કરી દઈએ અને હવે કારખાને જઈ તો બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો, બહુ મજા આવશે આજના બ્લોગમાં. તો ચાલો વીડિયો ચાલુ કરીએ. ફાઇનલી મિત્રો હિરાણા ટપી ગયા છે, અત્યારે હાલ્યા જાય છે. આ વાસુકી દાદાનું મંદિર આવ્યું અને આ માજી ઓટોમેટિક કાંઈક જીવડું હોઠે કરડી ગયું છે કાંઈક. હવે આ શું કરડી ગયું હોઠે, બીજી બાઈકનો ફોજો આવી ગયો. જો જીવડું એવું કંઈક કરડી ગયું ને, જો આપણા ઓલા પેલા જે લોકેશન હતું ને એ લોકેશને પોગવા આવ્યા છે. જો આપણે કાયમ વીડિયો જ્યાં ચાલુ કરીને એ લોકેશન બસ જો દેખાય છે. કાયમ આપણે અહીંયા વીડિયો ચાલુ કરીએ, પણ આજ થોડોક નજીકથી વીડિયો ચાલુ કરી દીધો હતો. હવે આ જીવડાએ હેરાન કરી નાખ્યા, આમાં હોઠે જ કરડી ગયું બરોબર. હોજો ન ચડી જાય તો સારું. હવે તો પેલા હું આ કારખાનામાં જતો હતો, ઓપેક સિરામિક, પેલા આમાં જતો હતો. અત્યારે પાછું કારખાનું બદલાઈ નાખ્યું છે. અત્યારે લીંબા કારખાનામાં જવું, હમણાં બોર્ડ આવે ને તો અત્યારે લીંબા સિરામિકનું બોર્ડ આવી ગયું રોડે. અત્યારે હું એ કારખાનામાં જાઉં. હવે રસ્તો અહીંથી જો વળી ગયો મેન રોડેથી, હવે અહીંથી ડાયરેક્ટ કારખાને. જો મિત્રો કપા કહો એક નંબર ઊભો છે ને, આ બીજું કારખાનું. ફાઇનલી મિત્રો જો આપણા કારખાને પહોંચી ગયા. કારખાનાનો ગેટ લીંબા સિરામિક. ફાઇનલી મિત્રો જો કારખાના અંદર લાઈન અંદર વીઆઈ ગઈ વીઆઈ હે અને આ ભાઈબંધ જો ભરે કરી નાખી હોતક ને તો માટી મારવા મેળો હે. કેટલો વહેલો કુણજાન ઉઠતો હોય છે સી ખબર, હું આવું તો ભરે જ કરી નાખે છે.
ચાલો મિત્રો, હવે કપડાં બદલાઈને ભરાઈ કરી નાખીએ ને આ કંઈક જીવડે પત્તર ઠોકી નાખી. આ જીવડું અહીં કરડી ગયું ને હોજો ચડી ગયો, મોટરસાઇકલ હાલતા હાલતા કંઈ કરડી ગયું. તો ચાલો આપણે વાઘા બદલાઈ નાખી. ફાઇનલી મિત્રો કપડાં બદલાઈ નાખ્યા છે, આપણે ભરાઈ કરી નાખી, પછી આગળ વીડિયો વધારી. વાગી ગયા છે દસ ને ચુમ્માલીસ અને ભરાઈ થઈ જશે આપણે કમ્પ્લીટ. જોઈ શકો છો તમે, જો પહેલો એરો નીકળી ગયો, છેલ્લો એરો નીકળી ગયો, તો ભરાઈ ભરાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. ટાઈમ લખી લઈએ આપણે અગિયાર ને અલા સોરી દસ ને ચુમ્માલીસ, દસ ને ચુમ્માલીસ થઈ ગઈ છે. હવે આપણે આ ઉપરના નંગ પડ્યા ને એ ફિનિશિંગ ચાલુ કરી દઈએ. તો મિત્રો ફિનિશિંગ થઈ જશે કમ્પ્લીટ અને વાગ્યા છે સાંજના સાડા ચાર. તો હવે આ માલ ઉપર ચડાવી દેવો છે. માલ ઉપર ચડાવી અને ક્લેપું બ્લેપું કાઢી અને ભરાઈ ભરાઈ ખોલવાનું ચાલુ કરી દઈએ. વાદળછાયું વાતાવરણ છે એટલે લાઈન બંધ છે નહીં. અમારા ભાઈબંધ લાઈન ખોલવા મળ્યા છે, તો ચાલો તમને એની લાઈન બતાવું અને પછી આપણે લાઈન ખોલવાનું ચાલુ કરી. તો પેલા ભાઈબંધની મુલાકાત લઈ લઈએ. ભાઈબંધ ધૂમ્રપાન કરી રહ્યો છે. નો સ્મોકિંગ, એ બીડી નો પીવાય.
धूम्रपान सेहत के लिए हानिकारक है।
તો કેમ પીવો છો? તો જો આ ભાઈબંધને કલેપું બેલેપું કાઢી નાખી છે, નળિયું નીચેની કાઢી નાખી છે, મારા કરતાં મોર થઈ ગયો છે. તો આપણે હજી કામ બધું બાકી છે, તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો, આપણે પણ એ કામ કરી નાખીએ. તો મિત્રો વાગ્યા છે સાંજના, અત્યારે અંધારું થઈ ગયું છે, સાડા સાત થઈ ગયા છે અને હજી કારખાને જ છે અમે. જો તમે આ નંગ ભરાઈ ભરાઈ ખોલી નાખી છે અને નંગ કંઈક કંઈક આ હવામાન ચોમાસાના લીધે નંગ બેસી જાય છે ને એટલે હમા હોતા કરવા પડે છે. તો તમને નંગ બતાવું, જો આ રીતના નંગ નીકળી ગયા છે, હમણાં કંઈક કંઈક નંગ બેસી ગયા છે, આપણે હમા કરવાના છે. જો આ રીતના આવો હરિયો લીધો છે અને હરિયો જો આ બોસ અંદર આ રીતે આમ નાખીને આ રીતે નંગને ઉપાડવાનું છે જરી જરી. જો આ નંગ ઉપડી ગયું, આ રીતનું નંગ ઉપાડવાનું. ટાઢું હવામાન છે ને એટલે આ નંગ કડક જ નથી થતા. એટલે આ ચોમાસાનો આ તકલીફ એટલી પડે ને એની વાત જવા દ્યો. સવારે નવ વાગ્યે કારખાને આવી છે ને તો દસ વાગ્યા સુધી, દસ તો નહીં પણ દસ વાગે ઘરે પહોંચી, કેમ કે આઠ આઠ તો અહીંયા વાગી જાય. ઘરે પહોંચી એટલે કલાકનો રસ્તો, એટલે આઠ ને નવ, નવ ઘરે પહોંચીને આપણે જમી બમીને કમ્પ્લીટ થશે ને તો દસ વાગી જવાના હતા. ચોમાસાની એટલી તકલીફ પડે. હજી આવા નંગ કેટલા બેસી ગયેલા છે, આ કમ્પ્લીટ છે. વળી પાછું આ નંગ આ છે બેસી ગયેલું છે, આને હમું કરવું જોઈશે. જો આ રીતના નંગ બધા હમા કરવા પડે. જો આ નંગ હમું અત્યારે ન કરીને તો આ સવારમાં ભંગાર યુ જાય, અંદર હાથ નાખીને હમું કરવું પડે. એ આ નંગ તો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ નંગ આ કમ્પ્લીટ છે, આ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ છે. જે જે નંગ બે ગયેલા હોય ને એને તો હરિયેથી હમા કરવા પડે, બાકી બધા કમ્પ્લીટ નંગ હોય એને કાંઈ કરવાનું નહીં. આ કમ્પ્લીટ નંગ, હજી બે બે નંગ તો હજી મોલમાં ને મોલમાં રાખ્યા, એ તો ઠામુકા નીકળતા જ નથી. આ નરમ પડે જો આમાં, આમાં નંગમાં જ હજી મોલમાં જ નંગ છે હજી. આને હવે આને હવે કાલ સવારે કાઢવાનું. તો મિત્રો આવી છે અમારી કારખાનાની લાઈફ. તો હવે ફાઇનલી નવરા થઈ ગયા છે અને હવે નાહી આવી. તો મિત્રો આઠ વાગી ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, હવે ઘરે જવા નીકળ્યા છે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના બ્લોગમાં.